નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આઈટીઆઈની મુલાકાત લઈ વિવિધ વોકેશનલ ટ્રેડની માહિતી મેળવતા ખુશીની લહેર. ખત્રી વિદ્યાલયના ધોરણ 9 અને ધોરણ 10ના vocational course apparel made up and home ફર્નિશિંગના વિદ્યાર્થીઓએ બોડેલી BAPS ITI ની ઉદ્યોગક્ષેત્ર અને ટેકનિકલ શિક્ષણથી પરિચિત થવા માટે એક શૈક્ષણિક અને વ્યાવસાયિક મુલાકાત લીધી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ટેલરિંગ કામ, machine making, electrical, automobile, welding, fitting જેવા વિવિધ કૌશલ્યો વિકસાવવાના અભ્યાસક્રમો અને સંસ્થા દ્વારા પ્રદાન કરવામાં આવતી તાલીમ અંગે માહિતી આપવાનો હતો. આઈટીઆઈના શિક્ષણ વિશેષજ્ઞોએ વિદ્યાર્થીઓને વ્યાવસાયિક તાલીમના વિવિધ પાસાઓ અને વર્કશોપ પરિપ્રેક્ષ્યમાં કૌશલ્ય અને અદ્યતન ટેકનિકો વિશે સમજ આપી. આ મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી માટે વિકલ્પોને સમજવા અને વ્યાવસાયિક જગતમાં કાર્ય કરવાની યોગ્ય રીત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના વોકેશનલ ટ્રેનર સુમૈયાબેન સંભાલીવાલાએ વિદ્યાર્થીઓને તદ્દન વિવિધ કૌશલ્ય સાધનોથી સજાગ કરવા માટે આ પ્રકારની અભ્યાસક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો. આ મુલાકાતથી વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે નવી તક અને ટેકનિકલ ક્ષેત્રમાં કામ કરવાની નવી દિશા મળી રહેશે, ત્યારે આ મુલાકાતને ઉત્તમ મંચ તરીકે નામ આપવામાં આવ્યું. જ્યારે આઈટીઆઈના આચાર્ય શ્રી પંકજ પટેલ સાહેબ દ્વારા વ્યાવસાયિક જ્ઞાન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા આપવામાં આવી હતી, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે યોગ્ય માર્ગદર્શન બની રહેશે. અંતે શાળાના આચાર્ય શ્રી you Y ટપલા સાહેબ દ્વારા પંકજ પટેલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માની વિદાય લીધી હતી. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.